બનાસકાંઠામાં ભાદરવી પૂનમના મહામેળા પહેલા સ્થાનિક ગરીબ લોકોને થતા અન્યાયને લઈને દાતા પ્રાંતને રજૂઆત કરવામાં આવી છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં ધંધા અર્થે સ્ટોલ આપવા માટે રજૂઆત કરવામાં આવી. અંબાજી આજુબાજુ વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવી રજૂઆત. અંબાજીના આજુબાજુ વિસ્તારના વસવાટ કરતા લોકોને મેળા દરમિયાન રોજીરોટી મળી રહે તે માટે સ્ટોલ આપવાની માંગ કરવામાં આવી છે. મજૂરી કરી ગુજરાન ચલાવતા લોકોને મેળા દરમિયાન રોજીરોટી મળી રહે તે માટે જગ્યા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગબ્બરથી અંબાજી રોડ, ચીખલાથી કૈલાશ ટેકરી રોડ, કાલિદાસ મિસ્ત્રી ભવનથી દાંતા રોડ ઉપર સ્ટોલ મૂકવા માટે જગ્યા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અંબાજી આજુબાજુ વિસ્તારના આદિવાસી, રબારી સહિત અન્ય સમાજના આગેવાનોએ અધિકારીઓને રજૂઆત કરી છે. તંત્ર દ્વારા સ્ટોલ માટે બોલી લગાવવામાં આવી છે અને વધારે બોલી આપનારને સ્ટોલ આપી દેવામાં આવશે. અંબાજી આસપાસ રહેતા સ્થાનિક આદિવાસી અને માંગ કે મેળા દરમિયાન સ્ટોલ આપવામાં આવ્યા.
મેરાભાઈ ભરતરી જાતે મંગલિયાવન રહેવાના. અમે ગબ્બરમાં ધંધો કરવા જઈએ તો પોલીસવાળા અમારી માલ ભરીને લઈ જાય, મંદિરમાં લઈ જાય. અમને ધંધો નથી કરવા દેતા. ને દર વર્ષે આ મેળામાં અમે ધંધો કરીએ, પણ આ વર્ષે અમને ધંધો નથી કરવા દેતા. મારે 5 છોકરા છે નાના નાના, એમને મારા ઘેરવાળો નથી, એમને કમાવીને શું ખવડાવવાનો? ધંધો ના કરાવશો તમે છોકરોને શું કરાવશો, ખવડાવશું અમે? હા, ધંધો નહીં કરશું તો છોકરા ભૂખે મરશે. ના આજુબાજુના બધા ગરીબ લોકોને બધા તોડી ફોડી નાખે છે. હા, તમારે પાસે શું કરીને કમાવાનું, ખાવું શું અમારે?
આજે અમે પ્રાંત ઓફિસે આવેદનપત્ર સ્થાનિક લોકો આજુબાજુ રહેતા અહીંયા ભાદરવી પૂનમના મહામેળાની અંદર બાજુમાં રોડની સાઈડમાં વેપાર ધંધો કરીને અમારું ગુજરાન ચલાવ્યું છે. આ ટાઈમે આ વખતે તંત્રએ અમને હટાવી દેવામાં સૂચના આપી છે, તો અમારે ગરીબ લોકોનું શું થશે?
દાંતા મામલતદાર કચેરી અંબાજી આજુબાજુ રહેતા આદિવાસી અને બીજા અન્ય સમાજના લોકોને જે ભાદરવી મહામેળા પૂરતો 7 દિવસ માટે નાના મોટા ગલ્લા કરીને પાણી ગરમ કરીને પોતાના ઘરનો ગુજારો ચલાવવા માટે દુકાનો ગાલતા હોય છે. 7 દિવસ પૂરતા જ હોય છે. પણ સરકાર દ્વારા અત્યારે સૂચના આપવામાં આવી છે કે તમારી દુકાન અહીંયાથી ખાલી કરો, નહીંતર તોડીને સામાન ભરી દેવામાં આવશે. જો કોરોના કાળ પછી આ લોકોને અત્યારે 2 રૂપિયા રોજગારી, પોતાનું કુટુંબ ચાલે એના માટે રોજગારી માટે અત્યારે એ લોકો નાનો મોટો ધંધો કરતા, અને અત્યારે સરકાર તરફથી જો આવું કરવામાં આવશે તો આ લોકો જશે કોને, ક્યાં ને કોના ભરોસે આ લોકો રહેશે? અમે પ્રતિનિધિ તરીકે પ્રાંત કચેરીને આવેદનપત્ર પણ આપ્યું અને એમને કીધું છે, વિનંતી પણ કરી છે, સરકાર સુધી ઉપર સુધી અમારી રજૂઆત ધ્યાને સાંભળાવજો અને આ લોકોને ન્યાય મળે એવું.